સ્વચ્છ અને સુરત તેમજ સુંદર સુરતની વાતો વચ્ચે સુરતના હાદસમાં ચૌટા બજાર હાલ ગંદકીમાં ગરકાવ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ચૌટા બજારના બ્રિજ નીચે જ ઘણા સમયથી ગંદકીનો રાફડો ફાટ્યો છે અને મચ્છરોનો ઉપદ્રવ તો હોવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. અહીંયા ગટરો પણ ગટરના પાણીથી ઉભરાઈ રહી છે. આ વિસ્તારની G twenty four news ચેનલની ટીમે મુલાકાત લેતા સ્થાનિકોએ તંત્ર સામે પસ્તાર પણ પાડી હતી.
હું તો છ મહિનાથી જોયો.
એ તો લોકડાઉનના પહેલાંનું, એ તો લોકડાઉનમાં બી આવું જ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ સુરત મહાનગરપાલિકાના ખાસ સંયોજનથી આમ તો ભ્રષ્ટાચાર તેનો ખદબદી રહ્યો છે, જેને કારણે અત્યારે ચૌટા બજારની અંદર વગર વરસાદે ગટર તારા ગંધાતા પાણી જેવા દ્રશ્યો અહીં સર્જાવા પામ્યા છે. દિવાળીનો સમય છે, લોકો ખરીદી કરવા માટે આવી રહ્યા છે, પરંતુ અહીંથી સામે પાડે એટલે કે તાપીના સામે પાડે જવું કેમ તેવા અનેકો પ્રશ્ન સવા થવા પામ્યા છે. અહીંયા ગંદકીની અંદર લોકો પગ મૂકીને જઈ રહ્યા છે. અહીંના જે લોકો ફેરિયા છે તેમજ વેપારી છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ અબ્દુલ સોલંકી.
અબ્દુલભાઈ, શું કહેવા માંગો આ ગંદકી બાબતે?
હા સાહેબ, દોઢ મહિના, બેથી અઢી મહિનાથી આમને લગાતાર અહીંયા ગટર ઉભરાય છે, બરાબર.
હા,
અને આનો કોઈ નિકાલ જ આ લોકો કરતા નથી.
સુરત મહાનગરપાલિકામાં ફરિયાદ કરી છે?
વારં આ પચાસ વાર રજૂઆત કરીએ છે, પચાસ વાર. કોઈ કોઈ અધિકારી અહીંયા કોઈ જોવા કે કોઈ ઝાંખવા બી આવતું નથી સાહેબ.
હા, અત્યારે ગટરમાંથી પાણી બહાર આવી રહ્યું છે.
આ તો અત્યારે તો ખાલી પાણી જ્યાં સાંજના નીકળો ને ગુના લેંડા હોત નીકળે છે નોન સ્ટોપ. અને રોડ પર નકરું એટલી ગંદકી કે આજે ડેન્ગ્યુ જેવા બીમારીથી બધા લોકો પરેશાન છે. ડેન્ગ્યુ, મલેરિયા એવી બીમારી થઈ ગઈ. મને પોતાને ડેન્ગ્યુ થઈ ગયેલો છે, હમણાં સારો થયો.
ઓકે જી, આપનું નામ?
સલીમ શેખ મહેમૂદ.
હા સલીમભાઈ, શેનું તમારે કામકાજ છે અહીંયા?
અહીંયા રમકડાની દુકાન છે. પેલા અઢી મહિનાથી આ પાણી ભરાય છે. અમે બધા આવે કામગીરી કરવા, બાકી ઉપરથી જોઈ જોઈને ચાલ્યા જાય છે ને એ લોકો માંસ બાંધ.
આ સ્થાનિક કોર્પોરેટરના બાબતની વાત કરી.
આ લોકોએ અરજી આપેલી છે બધી મોબાઈલમાં, પછી લેખિત અરજી આપેલી, બધી અરજી આપેલી છે એ લોકોએ. તો એ લોકો કંઈ કામ કરીને કે અમે કામ કર્યું, કામ કરીને ચાલ્યા જાય છે, બાકી ઉપાડ લાવતા જ નથી એ લોકો નિકાલ.
જે આપનું નામ?
ગંગાબેન સુનિલભાઈ.
હા, તમારે શાનું કામકાજ છે અહીંયા?
અમારું અહીંયા લારી લાગે છે ખાટા મીઠાની.
અચ્છા, હા,
આ પાણીથી અમે એટલા ત્રાસી ગયેલા છે. અત્યારે આ કોરોનાનો માહોલ ચાલી રહેલો છે અને માથે દિવાળી છે, પબ્લિક આવતી નથી.
બરાબર, હા,
જે બે ચાર આવે છે એ પણ ચાલે. પેલી બાજુની પબ્લિક આ બાજુ નથી આવતી ને આ બાજુની પબ્લિક આ બાજુ નહીં જઈ શકે. એટલે અમારા માટે કંઈક કરો, અમારી એટલી પ્રાર્થના છે.
બરાબર. મિત્રો, આ ચૌટાની ગંદકીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અન્ય એક અહીંયા છે, આપણે એ બેનને મળીએ. જે આપનું નામ?
મીનાબેન પટેલ.
હા મીનાબેન, શું કહેવા માંગો છો?
હા, અમે પચાસ વર્ષથી અહીંયા ધંધો કરીએ છીએ પુલની નીચે, અને અહીંયા ગાડી આ છ સાત મહિનાથી, હું વર્ષોથી પચાસ વર્ષથી એક જ પ્રોબ્લેમ છે. એક વરસાદનું ઝાપટું પડે તો પણ એટલું બધું પાણી ભરાઈ જાય છે ને એને ઉતરતા ઉતરતા ત્રણ ત્રણ વગર વરસાદનું ગટરનું પાણી છે ને એમ પણ વરસાદ હોય ને તો પણ પાણી જલ્દી ઉતરતું નથી, ત્રણ ચાર કલાક સુધી પાણી ઉતરતું નથી.
આ તો વગર વરસાદે પાણી શેનું છે? તો આ
અને ડ્રેનેજ લાઇનના સાહેબ લોકો પણ આવે છે ને જરાક જોઈને સળિયા મારીને જતા રહે છે, પણ કંઈ નિકાલ નથી લાવતા.
ઉસ્માન.
ઉસ્માન, શેનું અહીંયા કામકાજ ચાલે?
આ ગટર લાઇનનું રોજની પ્રોબ્લેમ છે સાહેબ. એ લોકો એ લારી ચલાવીએ છીએ અમે લોકો.
શેનું કામકાજ કરો છો તમે? હા,
આ ગટર લાઇનનું રોજનું સોલ્યુશન કરવા માટે સાહેબ લોકો આવે છે, અધિકારી લોકો આવે છે, પણ અંદરથી ગટરના પાણી જેટલા બેગ મારે છે, અધિકારીઓ કહે છે કે નવી લાઈન નાખવા માટે અમે લોકો તૈયાર છે, પણ આવે છે અને જોઈને ચાલે છે. આજે આવવાના છે એમ કહીને ગયેલા છે એ લોકો અધિકારીઓ.
કેટલા સમયથી આવી યાતના ભોગવી રહ્યા છો?
દોઢ બે મહિનાથી આ પ્રોબ્લેમ ચાલી રહેલું છે સાહેબ. અહીં
હવે શું કરવા માંગો છો?
હવે આ લોકો કહે છે કે આજે અમે સોલ્યુશન કરી નાખશું. હવે આ પાણી એટલા ઉભરાય છે, એટલું બાસ મારે છે કે જેની કોઈ હદ નહીં, કે પબ્લિક ઊભો રહેવા માટે પણ તૈયાર નથી સાહેબ અહીં.
હા, ઓકે. મિત્રો, આ સુરત શહેરના હાથ સમાન ચૌટા બજાર છે. જેમ કહે છે ને કે આપણું દિલ મહત્વનું, જેમ સુરત શહેરનું આ ખાસ કરીને ચૌટા બજાર પણ અહીંયા મહત્વનું છે. અહીંયા સામેની તરફ બે ભાગ પડી જવા પામે છે. અહીંના લોકો સામે નથી જતા અને સામેના તરફ અહીંયાના એટલા માટે કે ગટરના પાણી આ જે સામે જોઈ રહ્યા છો તે વરસાદી નથી, પરંતુ ગટરના પાણી જે અતિ એકદમ દુર્ગંધ મારી રહ્યા છે, નાકમાંથી કીડા ખરે એવી અહીં વાસ મારી રહ્યા છે. અને ખાસ કરીને આ જે સામેની તરફ ગટર છે એ ગટર ઉભરાઈ રહી છે. સુરત મહાનગરપાલિકાના ખાઈ બેઠેલા જાડી ચામડી ધરાવતા અધિકારીને આ બાબતની ફરિયાદ કરી છે, છતાં પણ એ લોકો આ ગાંધીજીના વાંદરાની જેમ તંગ ત્રણેય વ્યક્તિ જેમ આ વાંદરા હોય છે તેમ આંખ કાન મોઢું બંધ કરીને બેઠા છે, જેને કારણે અહીંના લોકો ત્રાહિમામ પોકાર ઉઠ્યા છે. અને અધિકારી કહે છે કે સવારે આવશે, સાંજે આવશે, આવી રીતે એકબીજા ઉપર ઇસકી ટોપી ઇસકા સર આવી રીતે કરી રહ્યા છે, જેને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ વહેલી તકે જેમ બને તેમાં ગંદકી દૂર થાય તેવી લોકો માંગણી કરી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ચૌટા બજાર, સુરત.